સૌપ્રથમ વાત કરીએ રાજ્યમાં વરસાદની સ્થિતિની, તો 8 વાગ્યા સુધીમાં જે રીતે વરસાદ વરસ્યો છે, 8 વાગ્યા સુધી 39 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. અનેક વિસ્તારોની અંદર વરસાદ થયો. 2 કલાકમાં વલસાડના વાપીમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. તો 8 વાગ્યા સુધીમાં સુરતના મહુવામાં પણ 2 ઇંચ જેટલો વરસાદ થયો છે. 8 વાગ્યા સુધીના આ વરસાદી આંકડા છે. 39 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં વાપીની અંદર સૌથી વધુ વરસાદ 4 ઇંચ જેટલો વરસાદ 2 કલાકમાં વરસી ગયો છે. વલસાડના વાપીમાં માત્ર 2 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો, તો સુરતના મહુવામાં પણ 2 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. 8 વાગ્યા સુધીના વરસાદના આંકડા છે, જેમાં સૌથી વધુ વલસાડના વાપીમાં 4 ઇંચ જેટલો ધોધમાર વરસાદ ખાબકી ગયો, તો બોડેલીમાં પણ 1.75 ઇંચ જેટલો વરસાદ 8 વાગ્યા સુધીમાં પડી ચૂક્યો છે. બોડેલીમાં પણ 1.75 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. સુરતની જો વાત કરીએ, સુરત શહેરમાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો કે જ્યાં વધુ વરસાદ થયો, આ ઉપરાંત રાજકોટના ધોરાજીમાં પણ 1.5 ઇંચ વરસાદ 8 વાગ્યા સુધીમાં વરસી ચૂક્યો છે. ઉમરગામની અંદર 1.25 ઇંચ જેટલો વરસાદ થયો છે. ઉમરગામમાં પણ 1.25 ઇંચ જેટલો વરસાદ 8 વાગ્યા સુધીમાં વરસ્યો, તો આ તરફ ભરૂચ તાલુકાની અંદર પણ 1.25 ઇંચ જેટલો વરસાદ થયો છે. કુલ 39 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં જાંબુઘોડામાં પણ 1 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. અનેક વિસ્તારો વરસાદને કારણે પાણી પાણી થયા છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ થયો છે. સુરત શહેરની અંદર 8 વાગ્યા સુધીમાં 1.5 ઇંચ જેટલો વરસાદ થયો છે, તો આ તરફ રાજકોટના ધોરાજીમાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ 8 વાગ્યા સુધીમાં વરસી ચૂક્યો છે. ડભોઈની અંદર પણ 0.75 ઇંચ વરસાદ થયો. સવારના 2 કલાકના વરસાદના આંકડા છે. ડભોઈમાં પણ 0.75 ઇંચ વરસાદ થયો છે, તો કામરેજની અંદર પણ 0.75 ઇંચ જેટલો વરસાદ 8 વાગ્યા સુધીમાં વરસી ચૂક્યો છે. તો 8 વાગ્યા સુધીની અંદર જો વાત કરીએ, 77 તાલુકાની અંદર વરસાદ વરસ્યો છે. રાજ્યમાં વરસાદની જે સ્થિતિ છે તેમાં 8 વાગ્યા સુધીમાં 77 તાલુકામાં વરસાદ, જેમાં પલસાણાની અંદર 1 ઇંચ વરસાદ 8 વાગ્યા સુધીમાં, તો ધરમપુરની અંદર પણ 1 ઇંચ વરસાદ વરસ્યો છે. 5 દિવસ માટે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ થઈ રહ્યો છે. 8 વાગ્યા સુધીમાં ડભોઈની અંદર 0.75 ઇંચ વરસાદ, કામરેજમાં પણ 0.75 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર પણ વરસાદ થયો છે. જેતપુરમાં પણ 0.75 ઇંચ વરસાદ 8 વાગ્યા સુધીમાં વરસી ચૂક્યો છે.
રાજ્યના અનેક વિસ્તારોની અંદર જે રીતે હવામાન વિભાગની આગાહી છે તે પ્રમાણે સારો વરસાદ થઈ રહ્યો છે. પલસાણાની અંદર 1 ઇંચ વરસાદ થયો છે. રસ્તાઓ જે છે તે જળમગ્ન થઈ ચૂક્યા છે અનેક વિસ્તારોની અંદર. ધરમપુરમાં 1 ઇંચ વરસાદ 8 વાગ્યા સુધીમાં વરસી ચૂક્યો છે. કુલ 77 તાલુકામાં વરસાદ થયો છે. ડભોઈમાં પણ 0.75 ઇંચ જેટલો વરસાદ 8 વાગ્યા સુધીમાં થયો છે. દક્ષિણ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો છે, જેમાં હાલોલની અંદર પણ 0.75 ઇંચ વરસાદ થયો છે 8 વાગ્યા સુધીમાં. જેતપુરમાં પણ 0.75 ઇંચ વરસાદ, હાલોલમાં પણ 0.75 ઇંચ વરસાદ 8 વાગ્યા સુધીમાં વરસી ચૂક્યો છે. સારો વરસાદ જે રીતે વરસી રહ્યો છે, ઓલપાડ અને ગણદેવીમાં પણ 0.75 ઇંચ જેટલો વરસાદ થયો છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ઘણો સારો વરસાદ થયો છે. જામકંડોરણા, પારડી અને વાગરાની અંદર પણ 0.75 ઇંચ જેટલો વરસાદ થયો છે. સવારે 8 વાગ્યા સુધીના આ વરસાદી આંકડા છે. ગોંડલ અને ઉપલેટાની અંદર પણ અડધો ઇંચ વરસાદ.